થઈ જાય ને તો દુકાન છે મોટા ભાઈને ત્યાં કેનાલ ઉપર, જે કચ્છ બ્રાન્ચ કેનાલ નીકળીને અહીંયા આપણે મોટા ભાઈની દુકાન છે, તો અહીંયા વેચાઈ જાય છે, કોઈ વાંધો નથી, બરાબર. અને આ એરંડામાં તમે જુઓ, બહુ મોટો ભાગ હતો, મરચાં અને ટમાટા ચોપ્યા છે આમાં, હજુ તો નનકા જ છે. અને કપાસ તો એક બાજુ વેણી લીધો છે. ખાસ મિત્રો, આ વિડીયો તો આપણે અંદર આપણા વિડીયોમાં મિક્સ કરીએ છીએ, કારણ કે 24 કલાક થાય એટલે આપણે તો તમારી કોમેન્ટ બોક્સ જોવાની હોય ખાસ, બરાબર. એટલે આ વિડીયો આપણે ગમે ત્યારે આની અંદર મિક્સ પાછળ નાખી દઈએ છીએ, એટલે બધા આપણા સબસ્ક્રાઈબ મિત્રો જુએ. અને જે પણ નવા સબસ્ક્રાઈબ મિત્રો છે જેમને ચેનલમાં પ્રોબ્લેમ હોય તો કોમેન્ટ કરજો, આપણે તમારી ચેનલની મુલાકાત લઈ દઈશું ભેગા ભેગી આવનારા વિડીયોમાં, કોઈ ટેન્શન નથી. અને આજે જુઓ મિત્રો, આ એરંડામાં પહેલાં એરંડામાં આપણે પાણી પી દીધું છે અને આ બધા બાકી છે, બરાબર. જોઈ લો અહીંયા આ છે, આમાં પાણી આપણું બાકી છે પાવાનું. અને આજ તો વરસાદી માહોલ નથી દેખાતું, રાતે પવન ને એવું ઘણું બધું હતું, પણ અત્યારે કાંઈ એટલું બધું વધારે કાંઈ દેખાતું નથી, કોઈ ટેન્શન જેવું નથી. અત્યારે તડકો બહુ જોરદાર છે, જુઓ અત્યારે વાગ્યા છે તો એ આવું લોકેશન છે અમારે, બરાબર. કોમેન્ટની સાથે સાથે વાડીમાં મિત્રો, કારણ કે આપણે આપણી ચેનલનું બ્લોગિંગની બનાવી છે અને બધી એક જ લોકેશન ઉપરથી આપણે વિડીયો લઈએ ને તો જોવાવાળા લોકોને મજા ના આવે અને કોમેન્ટની કાયમ આપણે વિડીયો ના બનાવી શકાય, કારણ કે ઘણી વખત કોમેન્ટો ઘણી હોય છે અને ઓછી હોય, એનું કોઈ નક્કી ના હોય મિત્રો. તો હું આવ્યો છું અત્યારે આપણી ચોડીમાં ફરવા માટે. ચોડીમાં તો તમને ખબર પડતી જ હશે મિત્રો, જુઓ આ છે આપણી ચોળી. તો આ ટાઈપની ચોળી ફળી આવી છે જુઓ અહીંયા, બરાબર. તો હું ચોળીમાં અત્યારે ફરવા આવ્યો છું. આ શું કે આપણે વાડીમાં રહેતા હોય ને એટલે થોડી ઘણી આપણે શાકભાજી માટે અહીંયા વાવવી પડે, કારણ કે આપણે ખેતરમાં રહેતા હોય એટલે ગમે ત્યારે આપણે શાકભાજી જોઈએ, કોઈ આવતું હોય અમે ખેતરમાંથી આપણે ગામમાં લેવા જવાનો ટાઈમ ન મળે એટલા માટેથી. આ તો મગની ફળી છે જુઓ અહીંયા, અને આ છે આપણી ચોળા ફળી. તો કેવી છે મિત્રો કોમેન્ટ કરજો ખાસ. આપણા ઘર પૂરતું ચાલી જાય, આપણે વેચવા માટે નથી વાવતા ખાસ. અને બહુ વધારે થઈ જાય ને તો દુકાન છે મોટા ભાઈને ત્યાં કેનાલ ઉપર, જે કચ્છ બ્રાન્ચ કેનાલ નીકળીને અહીંયા આપણે મોટા ભાઈની દુકાન છે, તો અહીંયા વેચાઈ જાય છે, કોઈ વાંધો નથી, બરાબર. અને આ એરંડામાં તમે જુઓ, બહુ મોટો ભાગ હતો ને તો વચ્ચે અહીંયા ચોળા વાવી દીધા છે, દેખાય ને તમને, કારણ કે પાણી ભરાઈ ગયું હતું, ઘણા ખરા ઓછા આછા થઈ ગયા હતા. પછી મેં કીધું આમાં ચોળા વાવી નાખો એટલે એરંડા મોટા થાય ને પહેલાં ચોળી આવી જશે આપણે. જો આ ભાગમાં વાવેલી છે અને આ બધી તો થોડીક મેં કીધું વાવી નાખો, કારણ કે અમે જગ્યા પડી રહેશે, બરાબર. પાણી હજી હાલ પાવાનું હતું નહીં, તો મેં કીધું ચોળી થઈ આવશે, શાકભાજીનું થશે, શાકભાજી થશે અને દુકાનમાં હાલ્યું જાય એમ કહેવાનો મતલબ એમ. અને અહીંયા થોડી થોડી વાવેલી છે ખાલી, થોડી થોડી આપણા ઘર પૂરતી. અને આ એક અને બે, બે અને ત્રણ અને ચાર પાટિયા સામે જો કરી દીધા છે, આમાં ચોળી જ છે બધી ખાસ. અને પાંચે પાંચ પાટિયામાં વચ્ચેના ભાગમાં ચોળી કરી દીધી. અને આ તો મિત્રો જો આ છે ને ટ્રેક્ટરનો ગાળો નથી, આમાં અમારે ટ્રેક્ટરનો ગાળો જે આપણે પેલા એરંડા આપણે જે પાણી પાયું ને એ આખું ટ્રેક્ટર હાલે એટલી જગ્યા છે વચ્ચે, એટલે એમાં તો કોઈ ટેન્શન છે નહીં. અને આ છે ને મિત્રો ઓછા, કારણ કે આમાં થોડુંક ખડ વધી જાય છે એટલે મેં પછી થોડુંક એ ટાઈપનું રાખ્યું છે. વરસાદી માહોલ જો ને વાદળા કેવા દેખાય છે જો મિત્રો. તો આ તો આપણે બ્લોગિંગની સાથે સાથે તમારા બધા લોકોની ચેનલની મિત્રો આપણે મુલાકાત લઈએ છીએ. ખાસ કરીને કોમેન્ટ કરી દેજો, કારણ કે જો તમારી કોમેન્ટ હશે તો હું દરેક બને ત્યાં સુધી મારીથી થશે ને એટલે હું હેલ્પ કરીશ 100% વિડીયો દ્વારા. હો, વિડીયો દ્વારા હું તમારી હેલ્પ કરીશ. અને મેં તમને વાત કરી હતી કે કોલવાળું આપણે ચાલુ કરવું છે કે જે પણ લોકોના, કારણ કે કોલનું સિસ્ટમમાં એવું છે કે હું જ્યારે કોલવાળું ઓપ્શન ચાલુ કરીશ ને નંબર, તો રડકો ફોન આવી જશે એકે સાથે. એટલે એવું નથી કરવું, પણ વોટ્સએપ સિસ્ટમ રાખવી છે કે જેમનો મેસેજ આવ્યો હોય ને તો હું સામેથી એમને કોલ કરી શકું. પણ હજી હાલ નહીં, અત્યારે મારે કામની બહુ ફૂલ સિઝન ચાલુ છે, એના માટે આપણે છે ને બેહવાનો ટાઈમ જોઈએ. જો અત્યારે આજે આપણે લાઈવ કરીને આ બધી કોમેન્ટો ચેક કરી એટલે વિડીયો કેટલી બધી લાંબી બને. અમુક ટાઈમે તો 30 મિનિટ, 25 મિનિટ, 22 મિનિટ, એટલે એ વિડીયોને પછી આપણે એડિટિંગ કરવી પડે, ઘણી બધી તકલીફ થાય છે. એટલે એટલી બધી આપણે ફટ લઈને બધા લોકોની મુલાકાત ના લઈ શકાય, એટલે ધીરે ધીરે આપણે બધું કરશું, બરાબર. અમુક અમુક એરંડામાં જો અહીંયા આ ટાઈપની ઈયળો પડી ગઈ છે, તડકો છે તોય. એટલે એવું નથી મિત્રો કે તમારે એવું વિચારવાનું નહીં. બાકી બધા લોકોની જેટલી બને ત્યાં સુધી આપણે ચેનલની મુલાકાત લેશું અને જે આપણે ફોન કોલવાળી સિસ્ટમ કરવાની છે એ ધીરે ધીરે બધું હું કમ્પ્લીટલી ફ્રી થઈ જાઉં ને. જો અત્યારે હજી મારે પૂળા બાંધવાના બાકી પડ્યા છે, બરાબર. હજુ મોટા ભાઈને ઝાર વાઢવાની બાકી છે. ત્યાર પછી એરંડામાં જે અત્યારે મેં પાણી વાળ્યું ને એમાં જો આમાં નેકો નાખવાની બાકી છે. એટલે બધું હમણાં દિવાળી સુધી તો મારે ફૂલ કામકાજ છે, પણ દિવાળી પહેલાં પહેલાં જો ટાઈમ મળશે ને તો હું બને ત્યાં સુધી આપણે કોલ ઉપર જે વાત કરીએ બધા મિત્રોને સપોર્ટ મળે, એમની ચેનલની વાત, એમનો વોઇસ હોય તો બધા લોકોને મજા આવે, એ આપણે શરૂઆત કરવાની છે. પણ ધીરે ધીરે મિત્રો કરું. અત્યારે તો જો તમારા કોમેન્ટ બોક્સની મુલાકાત લીધી અને આ એરંડા છે, અત્યારે આ લોકેશન જુઓ કેટલું બેસ્ટ આવે છે. અને મિત્રો પહેલી વાત તો એ કે આ સેમસંગ ફોનનું રિઝલ્ટ છે. તમે લોકો ઘણા બધા વિચારતા હશો કે આવું રિઝલ્ટ કઈ રીતે આવે છે, તો આ સેમસંગ ફોનનું રિઝલ્ટ છે મિત્રો. અને સેમસંગ A26 model છે, બરાબર, ખાસ કરીને. અને 0.5 વાઇડ એંગલ કેમેરો છે, એટલે આવું રિઝલ્ટ આવે. જેવું તમે આવી રીતે હલતા હોય ને તો પણ કહેવાનો મતલબ કે ફોનમાં કોઈ પ્રોબ્લેમ કે રિઝલ્ટમાં કોઈ પ્રોબ્લેમ ન થાય એમ. તો આ ટાઈપનું છે, બરાબર. અને આવી રીતે મિત્રો ખાસ સપોર્ટ કરતા રહેજો. આપણી વાડીના વિડીયો વચ્ચે વચ્ચે હું થોડા થોડા લાગતો રહું મિત્રો, જોતા રહેજો, કારણ કે આપણે વ્લોગિંગની આ ચેનલ છે એટલે બધા લોકોને પછી ગમે ના ગમે, એટલે તમારી કોમેન્ટને લાઈવ ચેનલો પણ ચેક કરીશું અને વચ્ચે મિત્રો આવા ભાગ પણ આવશે, માફ કરજો, જેથી આપણી રિયલ લાઈફના વિડીયો પણ તમને જોવા મળે. હવે આપણે જવાનું છે ઘરે, કારણ કે દૂધ ભરાવા જવાનું હોય ભેંસ તો આપણે દોઈ નાખી છે. 6 વાગે જવાનું. જો અહીંયા 55 થઈ ગઈ છે, 5 મિનિટ અહીંયા ખાસ કરીને તો ગામમાં જવાનું હોય છે ખાસ એટલા માટે. એટલે હજુ કોઈ લોકેશન મળી જશે તો હજુ આપણે એક વિડીયો લઈ લઈશું.